વિજાપુરમાં વાવાઝોડામાં મહેકી માનવતા, ચક્કરના યુવાનોએ પરત કર્યો પરપ્રાંતીય મજૂરનો મોબાઈલ. સમાચાર વિગતવાર જાણીએ તો વાવાઝોડાની ગતિ અને ઉતાવળ વચ્ચે વિજાપુરમાં એક હૃદયસ્પર્શી ઘટનાની માનવતા મહેક પસરાવી પસરાવી છે. રાજસ્થાનનો એક ગરીબ મજૂર યુવક બાદરજી તેની દીકરી બીમાર હોવાના કારણે ઝડપથી બસ ડેપો તરફ જઈ રહ્યો હતો. તેનો મોબાઈલ રસ્તામાં પડી ગયો. આ કપરા સમયમાં સ્થાનિક ચક્કરના બે યુવાનોએ માજિદ ખાન અને વસીમ સૈયદે પોતાનો એક્ટિવા લઈ બસ ડેપો સુધી પહોંચીને બાદરજીને મોબાઈલ પરત કર્યો હતો, જેનાથી તેમના ચહેરા પર ખુશીનું અનેરું અવલોકન થયું હતું. ઘટનાની વિગતો અનુસાર બાદરજી વાવાઝોડાની તીવ્ર ગતિ વચ્ચે પોતાની બીમાર દીકરીને લઈને ઝડપથી બસ ડેપો તરફ જઈ રહ્યા હતા. વાવાઝોડું ખૂબ જ હતું. આ ઉતાવળમાં તેમનો મોબાઈલ રસ્તામાં પડી ગયો હતો. આ ઘટનાને નજરે જોનારા ચક્કરના બે યુવાનો માજિદ અને વસીમે તેમની નિષ્ઠા અને માનવતાને સાબિત કરતા મોબાઈલ ઉપાડીને બાદરજી સુધી પહોંચાડવાનું નક્કી કર્યું. બંને યુવાનોએ એક્ટિવા પર બસ ડેપો સુધી પહોંચી બાદરજીને તેમનો મોબાઈલ પરત કરતા મોબાઈલ પાછો મળતા બાદરજીના ચહેરા પર રાહત અને અને આનંદની લાગણી સ્પષ્ટ દેખાઈ હતી અને તેમણે બંને યુવાનોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. આ ઘટના એક નાનકડું પરંતુ પ્રેરણાદાયી ઉદાહરણ છે કે મુશ્કેલ સમયમાં પણ માનવતા અને પરસ્પરનો જે કહી શકાય સહકાર જીવન જીવનને સુંદર બનાવી શકે છે. માજિદ ખાન અને વસીમ સૈયદની આ પ્રશંસનીય કામગીરી વિજાપુરના લોકોના હૃદયમાં એક અલગ જ સ્થાન.
કોમ ગયા તો.
આટલું કરીએ.
તમારો મોબાઈલ પડી ગયો તો બોલો એના વિશે બે શબ્દો.
હા, મોબાઈલ પડી ગયો તો મારો.
શું નામ છે તમારું?
બાદલ.
બહાદુરસિંહ, ક્યાંના છો?
હા, રાજસ્થાનના.
ક્યાં મોબાઈલ પડી ગયો હતો?
અહીંયા આગળ વિજાપુરમાં.
બીજા દવાખાના આગળ?
હા, દવાખાના આવ્યા હતા.
તો તમને ચિંતા થઈ હશે ને કે મોબાઈલ પડ્યો તો?
હા, મોબાઈલ મળી ગયો.
કઈ રીતે મળ્યો? અત્યારે વાવાઝોડું
હા, વાવાઝોડું આવ્યું એટલે.
છોકરી બીમાર હતી એટલે અમે દવાખાને લઈને દોડાદોડ કરી લઈને એટલે મોબાઈલ ખીચામાં પડી, આ ભાઈ હારા હતા એટલે આલી દીધો.
હા, આમનું નામ આમ પૂછ્યું તમે શું છે?
એ એમનું નામ તો અમને ખબર નહીં ભાઈ ને.
કહેવાય તમારું શું નામ?
વસીમભાઈ નેતાજી.
હા, આ બંને જણાએ તમને તમે શું કહેવા માંગશો આમના વિશે?
એ આલી હોય બહુ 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 સારો થયો એ આલી હોય એટલે મોબાઈલ.
સારું કહેવાય ને.
હા, સારું.
માનવતા છે ને જીવિત હજી અમે જીવિત છે.
ના, છે ને, હા જ. માણસ જીવતા હે.
પત્રકાર.